સૌથી પહેલાં જે મહિલા છે જેમને આપણે આજે દસ હજાર રૂપિયાની નાણાકીય સહાય અને સન્માન આપવા જઈ રહ્યા છે, એમનું નામ છે અંજલિ સોરઠિયા. સીએની તૈયારી કરી રહી છે. એમના પિતાનો ફૂટવેરનો બિઝનેસ જે કોરોનામાં ઠપ થઈ ગયેલો, એના પછી અંજલિએ આર્થિક સપોર્ટ આપવા માટે લો ગાર્ડનમાં ચપ્પલની રેંકડીની શરૂઆત કરી અને આજે આપણે એમને અહીંયા સન્માની રહ્યા છીએ કે એમનો બિઝનેસ તો આગળ ચલાવી શકે, સાથે એમના સીએની તૈયારી પણ એ સારી રીતે કરી શકે.
આ દીકરીને હું સન્માન કરી શકું એટલો મોટો હું છું જ નહીં. આ આ એટલી બધી એટલું બધું આ દીકરીમાં પ્રતિભા છે અને એટલું બધું આ કરી રહી છે પોતાના પરિવાર માટે. અત્યારે તો એ ફર્સ્ટ યરમાં ભણી રહી છે, બહુ સારા પર્સન્ટેજ એને લાયા છે અને સીએની પ્રિપરેશન કરી રહી છે અને લો ગાર્ડનમાં એની ચપ્પલની રેકડી છે, એ ચપ્પલ વેચે છે. આપણે બધાએ એને સપોર્ટ કરવાનો છે. એને સીએ બનવું છે તો અમે જે કરી શકીએ એના એજ્યુકેશન માટે આ નાનકડી સ્કોલરશીપ છે અને પ્લસ અમે એવી વ્યવસ્થા કરી રહ્યા છીએ કે એનું આખું સીએનું ભણતર એ થઈ શકે. પાંચ બહેનો છે. અમને એવું લાગે છે કે એક વ્યક્તિ જો તરી જાય ને, એક વ્યક્તિ જો ભણી જાય તો આખો પરિવાર તરી જાય. તો અંજલિ જીવનમાં એટલું બધું સંઘર્ષ કરી રહી છે પોતાના પપ્પાને હેલ્પ કરવા માટે, પોતાની બહેનોને હેલ્પ કરવા માટે, અને ઓલ the best. બસ તમે બધા એને તમારી કૃપા દ્રષ્ટિ રાખો અને તમારા બી આશીર્વાદ એને આપો આ દીકરીને.
આ બધી વસ્તુ માટે પાજીને તો ખૂબ ખૂબ આભાર માનું છું. એમના થકી હું આટલી આગળ વધી, મારી પબ્લિસિટી થઈ. એવું કંઈ જ વિચાર નહોતો કે મારે આટલી બધી પહોંચ આગળ વધશે, આટલી બધી હું આગળ ભણી શકીશ. એમના સપોર્ટથી હું આગળ થકી થઈ. હવે આમ વિચાર છે કે સીએ બનીને પરિવારને આગળ વધારું, પોતાનું બિઝનેસ આગળ વધારું અને દેશમાં પોતાનું મોટું નામ કરું, પરિવારનું નામ કરું. Thank you.